ગાયો ચારી મારા ગઈઢ્યા જતા રહ્યા, ભેંસો ચારી બહુ જતો રહ્યો, જેટો ચારી જમોનો ગાર્યો, બકરો ચારી બપોરા ગાર્યા, તોય મારી મેલડી માર વખાનો પાર ના આવ્યો. ડાબી બોલાઈને જમણી ના આવું તો, જમણી બોલાઈને ડાબી ના ઊભી રહું તો, વન ઘટી મોય મન ટંકો પાડજે, આયા બનાની રહું તો ભર્યું મારું હાથ પડાલી મેલડીનું મેણ હોય. મુછના તોતર લેબુ ઠરતા હોય, હારા હારા ગજો વારાનો કારજો બોલતો હોય, જગતમાં ફર દુનિયામાં રખડે, પણ મારા હોમી લાલ વાસ કરીને મારા ગારા વાળીના દેવળમાં રાત વાહો કરી જાય ને ઊંઘમાં રહેવા દઉં તો ભર્યું મારું મેલડીનું વેણ છે. અભે મોલન મારા મેલડી મેળ નહીં આવતો, મારા થઈ જાય ને નાથું તો હું મેલડી ના હોય, મારા હોમો વાસ કરન ડોરો ના લઈ લઉં તો, વાઘરી કરન પોચું ના લઈ લઉં તો ભર્યું મારું હામત મેલડીનું વેણ. વાઘના વાઘના વાળા ના હોય, નાગના બંગલા ના હોય, મારા મેલડીના ભડકા હોય. આવો આવો મારી ગારા વાળી ઓ મારી મૈઢાળી મેલડી આવો. સુખની વેળાએ જગત આવશે, દુઃખમાં તારા મેલડી વના કોઈ નહીં આવે માં. હખની વેળા હોય છત્રી જાતનો ભોજન હોય માં, દુઃખની વેળા હોય અન્ન દોત ન વેર પડ્યા હોય, તે દાળ તારા મેલડી વના મોથ વાલપણનો હાથ ગુણ મેલ. હારો હારો મોણ મોણમાં મોણના વખ મોણ રોવ, દેરું દેરાના વેણ રોવ. આવો આવો હાથ પેઢીલી રિહઈ ગયેલી મનાઈ લાવનારી ઓ મેલડી આવો.
ઓમા મેલડી, ઓમા મેલડી, હાથ પડામો રેઢો માલ જરતો હોય, મા ટોરિયાના ગમોતી તન મ્યાલડી ન ભળાઈ ગયા હોય. મ્યાલડી મારો બકરો નો ગમોતી બનજે, જે દાળ તું ગારાવાળી બકરો ચારવા જઈ હોય. ઓમા ઓમા મેલડી, કુંભા બાપાની ગોવિંદ બાપાની હાચી લીખન માળા મળી હોય માં, તે દાળ મેલડી તમે આ ભીડમાં બકરો ચાર્યો હોય. આવો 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 મારી ગારા વાળી ઓ ઝેરીલી નાગણી આવો. માજીન ભણવાની ઉંમર મોજીન મજૂરી ના વારા આયા હોય, માજીન જવાની જોર ના આવ્યું હોય, ગડપણમાં માજીન દુઃખનો દાડો હોય. માં દુઃખ જોયું હશે લીંબા બાપાએ, દુઃખ જોયું હશે મારા નારાયણ બાપુએ, તે દાળ તું મ્યાલડી મળી હોય. આજનો દાડો દુઃખમાં જતો રહ્યો, પણ તારી પાછલી પેઢીએ સુખનું લેરું ના મેલું તો હું તારી મ્યાલડી ના હોય. પેલાનો પેલાનો મોણ મારું દિયે સોખો હતો, લુગડે મેલો હતો, તારનો મોણ લુગડો હારો પેલો મનનો સોખો નહીં રહ્યો. માં આવા પાપી પોરામ તું મ્યાલડી ખબર નહીં હોય તો જગત હેડવા નહીં દે. જે દાડો જે દાડો માં વખો તો ઈ ન પડ્યો હોય, ભુવો ગાદીએ ધૂણતા રોયો હોય, પઢિયાર પિયાલા પાતા રોયો હોય, જાગરિયા ગાતા ગાતા રોયા હોય, વસતી મોવારીન ઘરના ખૂણે રોઈ હોય. દાળ મ્યાલડી તને જુર્યા રોડું ના હોય, અને આજ તારા સેવકનું મેણું ભાગવા જે બજારમાં જઉં, જે બજારની મજૂરી કરાવું અને ચોથી રૂપિયા લાવા, ચોથી વપરાવા, એ તો મારા માળની મ્યાલડીના હાથમાં. તારા સેવકોએ તારા ભરોસે ડગલા મોઢ્યામાં હોળ હતર એવા નંબર તારા વાકડા પડશે. રાખજે રાખજે સદાય માટે તારા સેવકન તન મોરનારાની આબરૂ મારવાને. જંગલમાં મંગલ બનાયું એ તો તારો મ્યાલડીનો કોમો હોય. હાચા ભરું હે હાચી રીતિ એ મારા ગારાવાળીના માઠમો આવન રોતું આવન હતું ના કાઢું તો ભર્યું મારું ગારાવાળી મ્યાલડીનું વેણ હોય. પેટમો પેટમો મનમો ઝેર રાખીને મારા ગારાવાળીનો પગથિયો ચડી જાય. અરે રે હવાર ઓલું ન હોજ વાકડી ના ખખડાવું તો ભર્યું મારું મ્યાલડીનું વેણ હોય.